એમએસયુની બીબીએમાં એન્ટ્રન્સ પરીક્ષાના માર્ક્સ સહિતના વિવિધ પ્રશ્નોને લઈને NSUI દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું હતું. આજ રોજ NSUI દ્વારા બીબીએ ફેકલ્ટી ખાતે બીબીએના સત્તાધીશોનું પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વારંવાર રજૂઆત કરવા છતાંય પ્રશ્નોનું નિરાકરણ થતું નથી, જેને લઈને આજે ફેકલ્ટી સત્તાધીશોનું પૂતળું દહન કરીને વિરોધ તથા ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ફતેગંજ પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને દસથી વધુ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટી ખાતે કોઓર્ડિનેટરનું અ, પૂતળા દહન કરવામાં આવ્યું. પૂતળા દહનની સાથે જ પોલીસ પ્રશાસન દ્વારા એનએસયુઆઈના તમામ કાર્યકર્તા અને સાથે સાથે પ્રમુખની ધરપકડ કરવામાં આવી, કારણ કે એનએસયુઆઈના નામથી આ યુનિવર્સિટીના સત્તાધીશો એટલા બીવે છે. તો આજે જ્યારે પણ એનએસયુઆઈનો કાર્યક્રમ હોય તો પોલીસ પ્રશાસન કલાક પહેલાંથી અહીં ઊભું હોય છે. એનએસયુઆઈની માંગ એક જ છે કે જે બી અ, જે વિદ્યાર્થીઓ જોડે એડમિશનના નામે જે છેડા થઈ રહ્યા છે એને અટકાવવા માટે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજે એનએસયુઆઈના દસથી પંદર કાર્યકર્તા સાથે સાથે પ્રમુખની પણ અટકાયત કરવામાં આવી છે.